ગઈ નાખો એક.
અરે ગઈ નાખવાનું.
અરે ગઈ નાખો ગઈ નાખો. આ ઓનો ચાલે પાલ લાવશો તમે.
એ વનમાં બોલે મોરલાન મીઠી નિવાણી,
લા સંજી બગડ્યા લાગે.
અરે
સંજી
મારા
પાપ લાગે,
બગડ્યા
તે લેખ મો ભાઈ
તાર ઉડી જાય.
એવું.
બંધો લખાણા.
હા,
આ લાવો પેલા, પછી
ભાઈ
પેલો લાવજો.
ભાઈબંધો નો કરજો.
અલે
આના ભાઈબંધ કેવાય અમારા ભેમજી.
ખરેખર કોકલા જેવો હાથ હતો.
હા, તમારા ભાઈબંધ પાસે ગૌરવ તમારા ભાઈબંધ પાસે ગૌરાવજો.
અલ્યા તમે એક કડી તો ગો, બે માંથી ખબર પડે આમ.
આ મારો ભાઈબંધ સંજોગ. હા
હા તે ગો કઈ કડી ખબર પડે આમ કે ચેવી રીતે ગવાય હે એમ.
એટલે એને એની જિંદગીમાં કદી ગાયો હોય તો આને ગાય કા?
ગાજો ભાઈ, એ ગા. હા
ગઈ નાખું.
આ હું ગઈ નાખ્યા જુઓ કે ખાલી બોલે એટલું યાર.
આપણું રાખ ભાઈ ને આપણું રાખ.
હે દોસ્ત તારી દોસ્તી મન પાણતી સે પ્યારી,
હા જો,
હા
હા
જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી.
એમ તો એ અમારે કમ નહીં.
જોયું જોયું,
એ દોસ્ત મારો જીગર જાન લાખો મયે,
વાહ, જો ભેમો ખાલી.
એ તારી મારી ભાઈ બંધી મો નથી મદવે.
વાહ ભેમા, અરે
બરાબર હલાવો, શું કરો યાર?
અલે હલાઈએ જ છીએ.
એ લાકડું નાખો યાર. હળગો.
આટલો લાકડો ઓછો છે.
અલ્યા ઓછા છે કે ચાના પાર આવશે આ.
આ આ આ મગા નહીં લાગતું લે, આ મગા નહીં લાગતું.
અરે પેલી બાદ હળગતું નહીં. આટલો લાકડો હું ઓછો જ હોય કે પેલી બાદ તો હળગતું નહીં. એક આદું ડફડું પેલી બાદ ખડાવો કઈ યાર.
અને ઉભા રે,
આ બે નહીં વગાડવાના.
પૈસાનું કર્યું આપડે, પૈસાનું
એટલે બધાનો હમણાં આબરૂ લેશો ખું યાર.
ખર્ચ તમારા માથે બધું ખબર એમ ભાઉ?
ચિંતા ના કરશો, પૈસા તમારો એક રૂપિયો બાકી નહીં રે, પૈસા મળી જાય તમને. શું કીધું?
ઓય ને કે ખર્ચો કર્યો.
આપણે બોલ્યા એટલે વાર્તા પૂરી.
હા તો બરોબર.
પૈસા મળી જાય, ચિંતા ના કરો તેમ તાર.
અલે હું ફોનમાં બે ઘુસાપુસ કરી રહ્યા હો.
આ તો અમારી વાત હતી.
આ તો અમારી વાત હતી.
હા હા ભાઈ,
બરોબર સાહેબ.
પર્સનલ વાત હોય ને.
હા તો નાખી આપણને પાછા.
હા હા હા
આ તો
હા તો અમારે બે ભાઈ બહેનો ન્યા પર્સનલ વાત.
હા હા ભાઈ, તમારા ભાઈ બને સારું સારું
હા, ખોંજી ખોંજી એ બરોબર છે, ખોંજી કરો.
કહેતા નહીં.
એટલે અમુક અમુક વાતો ના આપણે તો સારું રે યાર.
હા ભેમજી પાત્રું હેધરું લાગજો.
હા વાપરવી નહીં અમારે. હવે
ઓ લગાડજો થોડું.
એટલે એક બાજુ ને એક બાજુ હળગાવો, ચોફેર હળગાવો કે
હા ખોકે તમારે કોઈ કરવું નહીં ને.
અલે આ પાત્રું નહીં, જાડું ચાલશે.
હવે અમારે તો ઉંમર છે, હવે અમારું કરવાનું હોય.
અને એના કરતી આ મેલો કે એ સારું છે.
શું
એ ખડા પેલી બાજથી આમ. અરે પેમજી પેલું પેલું ડફણું તમે હમું કરજો, હળગાવ્યું એ બાજુથી.
ભેમજી? હા રે રહ્યો કરો.
હા એમ એમ એમ.
જે થવું હોય થાય,
હમ
પણ પૈસા લીધા વગર હું મેલ્યો નહીં હો.
એટલે આ દસ વાર કીધું, આના વાત તમે દસ વાર કીધી પૈસાની,
એમ નહીં, આ તો આપણી જૂની ભાઈ બની હે, પણ હું પૈસા લીધા વગર મેલ્યો નહીં, વાર રાખજો પા.
એટલે તમને ભરોસો નહીં મારા પર?
અત્યારે બસો રૂપિયા કિલો તેલ છે, એટલા ખર્ચો ખાઈ ખાઈ નાહી ના જો પા.
ફેલ હ કેવું થઈ ગયું? એટલે નાહી જાય તો હોકે નાહી જાય, હું બેઠો છું ને, તમારે પૈસાની ચિંતા નહીં કરવાની લગી રે.
ઓરે હું તમને પકડ્યો. હા તો બરોબર.
એ વાત ભૂલી જ જાઓ હવે તમે, પૈસાની વાત કરશો જ નહીં.
હું ઘડી ખાન કોણ મળે? હું શું કરો છો તમે?
આ અમારી ખોનગી વાત છે.
હાલો અમારી વાત છે.
ઘડી ખાન કોણજી વાતો હે?
અરે જે હોય જાહેરમાં ક્યાં તો ખબર પડે એમને.
ના ના,
હું
તાણે
આ આ તો તેરા બે જણા અંગાત બહાર ગયા હતા ને એની વાત હતી.
કુલ્લી ગોળ ભાગો હોય યાર. હમ તે કોઈ લેવડ દેવડ બાકી છે?
ઓય તો જૂની વાત હતી ને એટલે.
હા તો ઘેર કરવાની હોય હું. હા પણ બોર ઉપર.
આ તો ભાઈ બનો એટલે ગમે જગ્યાએ વાત કરીએ યાર.
એટલે વાત કરવા હું વાતમાં શું થાય?
લે ઘઉં ગોદી નાખી ભૂંડ.
ઓવ એની વાત છે.
એટલા બીવાઈ યાર, બીવાઈ
એટલે આ મને તો જબર બીક લાગે.
હા
હું વાત કરવા તો તમે બધા હોય એટલે, નકર હું તો બહાર નીકળતો જ નહીં અંધારામાં તો કદી.
ભૂંડની બીક લાગે છે.
ઓવ થાળી ખાય તો શું કરવાનું?
તો આ રાતનો રાજા છે આ.
ભૂંડ જેવા જે રે.
હા પાવા એ
હા
એટલે તો બીક લાગે કે યાર.
એમ નહીં, જો કે આપણે તેડાયા છીએ, આપણે બોલાય અને આપણે આપણી કાપી.
અમનો ધંધો હા હું બીજો બીજો અમને કોઈ ફાવતું નહીં ને.
સનાજી પા તમા તમારા મોઢા જેવું કાળું ના કરી નાખો બધું.
શું છે? અરે મોઢું ચીકવાનું કાળું,
ચડાવજો બાકા. એટલે તમારે આખો દાડો ચડેલું ને ચડેલું મોઢું રહે ને, એટલે આમાં ચડાવજો પાછા બરાબર.
ઓહો
આ તમારું જોજો.
એ ખરું છે.
કાળા જોમ્બા જેવો થઈ રહ્યો રે.
આખો દાડો ચડેલું ચડેલું રે.
એમ નહીં, પેન બે જણા અંધારામાં ભરો ને તો દેખાય નહીં, બત્તી કઈ જોવા પડે આપણે.
આ એમ નહીં શંકરજી, આ ઓન પ્રોગ્રામમાં બોલાય.
હા એટલે નતા બોલાવવાનું, પણ પેલા ગોટા વખત બોલાય નતા ને તે મોઢું ચડી ગયું તું, એટલે આ વખત પેલા બોલાયા તોય ચડેલું હજો કા.
આ જોવો તો પણ આયા તો અખડારો હી.
આ ભાઈ તુવેરો બિવેરો ખાઈને થોડું ઉતરી જાય તો સારું એમ તમો, પણ કોઈ ઉતરે એમ
વિચિતરમાં આયા બે બે. હમ
થઈ ગયું હોય એવું કમ્પ્લેટ લઈ.
લાગતું નહીં.
કેટલી વાર
પા રોનજી પા બે બે રેની બબુડી હે, રેની બબુડી.
હા હા હા
અલે એ વાત મેલો ના, ભૂખ લાગી છે, જલ્દી યાર કરો કે
તન
પેરીને તો લાવો.
પણ બનાવો કે તાણા.
હું કહું રોણજી વાત કરી કરતા નહીં.
તાણે.
લ્યા ઘડી ઘડી એક ને એક વાત કરો તમે મારી આબરૂ કાઢશો બધા આમાં યાર.
અલ્યા માર તો કેવું તો પડે કે યાર.
એટલે જવાબદારી મેં નહીં લીધી.
હા લીધી જવાબદારી, પછી હું મેલ્યો ને તમારો
અરે તો મેલવાની વાત છે, પૈસા તો તમને મળી જાય, ચિંતા ના કરશો.
પૈસા નહીં આલો ને તો વાળા ગયો. આ બાઈક છે ને
હા હા અરે તમે ત્યાં લઈ જજો બધું યાર.
લઈ લ્યો.
હા હો પૈસા તમને ખયા મજૂરી અંગાત મળી જાય, ચિંતા નહીં કરવાનું.
ઓ પા
કીધું
હા તો હું જોવું ને તો.
તે જોવાનું જ ને તાણ.
કેટલી વાર છે શંકરજી ભાઈ?
હા
એટલે એ સંજી બધું બાળી કુરશો શું કરો હે યાર તમે તો.
ચોકન બારી કૂટી છે લે.
આ તાણ હું
એ એ કારીગર હોય એ નહીં બોલવાનું.
અલ્યા ભેમજી તમે તુવેરો બુવેરો કોક કરો લે.
અલ્યા ભાઈ ભેમજી તુવેર નાખો હવે.
એ શંકર ભાઈ સંજી તું એ નાખવા કરો
હા અરે હા, ખો કઈ ના
હા હા નાખો નાખો
ને બુધા જેવું થઈને ઉભું રહ.
નાખો નાખો, તમે તો થોડી નાખો ને પેલા.
અરે થોડું તું રંગા ચડવું પડશે.
હા
હા, નાખો તાણ.
ઓ યાર,
બસ બરોબર બરોબર, હલાવો હલાવો, ઉભા રહો.
એ તો બધું હલા, એ તો હલાઈ દે આ બધું.
અલ્યા ઉભા રહો કે ભેમજી, તમને ખબર પડે કે નહીં કોઈ?
આ આવા આવા તમારા ભાઈઓ તાણે પાકી અમારી ભાઈબંધી.
અલે અમારી ભાઈ બની હોય ને તુવેરો હોય તો ખરા.
ના ના ભાઈ, આ તો
હા
આ તો
તમારે કોમ નહીં ભાઈ, તુવેરો ખાવા એ.
ના ના હે બરોબર છે બધું,
હવે રોજ ઘંટી લોટ લાવ્યા તાનું તુવેરો કરી.
પણ એ તો મારો ભાઈબંધ હોય,
હમણાં કોમ નહીં, આ તો ખાલી વાત.
એ તો મારો ભાઈબંધ હોય ને તમને તૈયાર કરીને હાલે.
એ તો બરોબર હવે જે સાહેબ બધું બરોબર હે.
તાણે
લાજે પેલું પકડવું પડશે.
હું પકડવું હો.
તો પેલું પકડવું નહીં પડે, બહુ ના પડે, આમ કાઠું ના પડે. ના ના,
એટલે રોણજી કે અમે તો કોઈ ખબર પડતી નહીં યાર, કોઈ હુજ ના પડી.
હા,
હમ
એ બધી વાત જવા દો, પૈસાનું કરજો બા.
હા અલ્યા તમે પાંચ છ વાર કીધું પૈસા પૈસા નું યાર, નહીં જવાનું હું.
એટલે કેવું પડે તો અત્યારે મફત આવ્યા કડિયા કોમ જઈએ તો યા ત્રણસો રૂપિયામાં તો આખો દાડો કુટાવવું પડે.
તમે એની ચિંતા ના કરશો, પૈસા ને પૈસા મારામાં આવી ગયા.
સંજીવ
અરે તો નહીં હાલે તો હું હાલ દે.
ઓહો બા,
જો બરાબર કેવું થયું એમ.
તમારે ઘરે શાનું હોય હેલે પર્સનલ વાતો નહીં.
ભાઈ હમણાં આ તમારા લોકોના લીધે મારે વાપરવું પડે આ બધું.
અલ્યા ડેરી આજ દૂધ નતું એની વાત હતી.
ના ના,
ભાગમાં દૂધ ભરાવો કુ
અલ્યા
હળગાવો હળગાવો ને તો હળગાવો લે.
એ કહેતા મને ક્યાં
તાણ
એ દૂધ તો કાલ ભરાવશે જ.
આ બળ્યો
શું થયું ભાઈબંધ, શું થયું?
બળ્યો.
બોલો, એક લગીર એમાં તો ફળ નહીં ભાઈબંધ, શું થયું?
હા તો તમારે કાળિયા જેવી ભાઈબંધી નહીં.
હવે ભાઈબંધ ખરું ને.
ના ના, એ તો વાત સાચી છે. હું બાથરૂમ જઈને આવું રોનજી.
થોડો આઘું કરજો, આઘું કરજો.
અલે મારી વાત સાંભળો, બાથરૂમ તો બરોબર છે, પણ તમે ના ભેમો બે કોઈ સમજણ પડતી નહીં મને.
હમ અમારી બેને ભાઈબંધી એવી છે જીગરી,
એવું? હા, એટલે તમે જો કે રૂમાલે એક જેવા રાખો છો ને લુગડો તમે એક જેવો, એટલે મેચિંગ છે તમારે બેનું કઈ?
મેચિંગ તો હોય કઈ.
હા મેચિંગ ફૂલ મેચિંગ છે, રૂમાલ એક જેવા, મોઢો એક જેવો, કાળો મેચ.
એવું? હા,
એ તો વાત
હા
એ ખરું એ ખરું.
બરોબર હે. તમારે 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 જેવું નહીં, અમે એકબીજા મિલિંગ ખાતા જ નહીં.
હા
હા, અમારી ભાઈબંધી આવી
તેરા તેરા જોયો તો ગોટો પ્રોગ્રામ બનાવ્યો કે નતો બનાવ્યો?
એવું છે. બનાવ્યો બનાવ્યો
તો ભાઈ
હા હા, તું એનો બનાવ્યો કે ના બનાવ્યો?
બનાવ્યો બનાવ્યો.
અને આ તો આ તો અમે બધા બોલાયા.
અમારા
તમે બનાવ્યો તુવેરનો પ્રોગ્રામ તમે બનાવ્યો?
હા
હારું હડો, હારું કર્યું તો બનાવ્યો તે.
તમે તમારે જેવો માણસ નહીં પેપજી.
અમારે
હા તો કાળિયા તો ખરા, પણ બધાનું કોમ હારો કરો.
એટલે અમારી ભાઈબંધી એવી છે કે બે જણા એક જેવું રાખીએ.
હા, એમ નહીં,
જુઓ, અને તમારે બી
હા
આ તો એમ નહીં,
એમાં જુઓ જમીન આસમાનનો
બરોબર છે.
મારી વાત તો સાંભળો
ફરક છે.
આવી સેવા કરતું રહેવાનું.
રણજી.
હા, હમ, ના સાચી વાત છો.
આ તો અમે હારાઈએ, આ તો ઓન બોલાવીએ.
લે સંજય ઉતારી લેવું.
હા, ઉતાર લે, ઉતાર લે.
લે હેડજો, ભૂખ લાગી હે, ખાવા કરીએ.
હવ હવ લઈ દો ઓયડી.
થઈ ગયું તૈયાર?
તૈયાર તૈયાર.
તૈયાર થઈ ગયો?
હા હા, લેડો કાઢવાનું કરો.
તો એ બા રોનજી રોનજી ને તો ગયા.
રોણજી
અરે આવો આવો ભાઈ, આવું છું.
એ જો
એ આયો આયો, તમે કાઢો.
હેડો તો આ તૈયાર થઈ ગયું હે.
હા ભાઈ, હા આયો આયો.
લે બે જાઓ.
બેહો બેહો બેહો, બધા બેહો લાઈન સર હેડો.
લે હેજો.
બે જાઓ, તમે તો મહેમાન જેવા કેવા અમારા.
મહેમાન તો બેહો.
હા, આ તુવેર અંદર તો ખાવા લાવ્યો નહીં.
અરે
અલ્યા બધું હે બેહો, તમે કદી ભાડી નહીં એવું લાયા છીએ.
બેહો બેહો.
અલ્યા રોટલો બોટલો
અલ્યા આખી જિંદગી ભર રોટલા ખાધા તમે, આજે હું વીઆઈપી વસ્તુ ખવડાય એવું વાત કરો છો. એટલે ભાઈ આપણું પેલું બ્રેડ નું
આ પડી ને આ બધું પડ્યા.
અલ્યા બધું શું કરો છો તમે?
હવે આવો, બેહો બેહો
હજી પેટો લાયા પા.
આટલું કઢાવો, હું આવું,
બેડો બેડો
હું હાથ મેલું.
લે લઈ લેજો ભાઈ, થાળી લઈ લેજો.
હા આ લીધી ભાઈ થાળી લે હળો અમે તો. હે ભગવાન. હા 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 ખરેખર
વસ્તુ તો એવી લાયા છે ને કે તમે આ સુધી ખાધી જ નહીં હોય. આ સુધી તમે બાજરીના રોટલા ખાધા હશે ખાલી.
અરે આ કલી ખાઈ ખાઈ મરી જાય.
ખરેખર હે સાચી વાત છે તમારી.
આ જુઓ ખાલી આમ પકડો, આખી ખાઓ, આખી ખાઓ બોલ્યા વગર
જોઈ શકે છે બતાવજો. અરે આવું
આ કાકડી બિસ્કીટ તો લાયા છે
જલસા કરો.
આ
ઘર.
એટલે તમારા કોમ નહીં આવે. બેજો
આ પેલું નાના હતા કોમ્પ્યુટર ખાતા ને એવું છે.
લે બે જાઓ, બે જાઓ.
ઓહો,
અરે આલજો.
એટલે આ પોતું પોતું
બેહો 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 ખાલી.
ઓ શંકરજી, આવો આવો, તું આવો થોડું.
હા
લે કાઢો.
બેહો બેહો
અરે ભેંસી થાળી આલો.
ના ના, તમે તમે પેલા પેલા તમે.
અરે હું તો લઉં છું પણ તો ખરા બેહો તમે.
બેહો.
હા બે પેકેટ આ બાજુ આ બાજુ ભેંસી વાળે
અને હું કહું
લે આ કાઢો કે
બોલો બોલો.
લે લો.
શંકરજી,
હા
લે હાજો.
પૈસાનું કર્યું, પૈસાનું આપણે
લ્યા તમે એક જાલ્યું એનું પૈસા નું કર્યું, પૈસા પૈસા મળી જાય એવું ચિંતા કરો યાર.
ભાઈ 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 ભાઈ, આ લાજો રોણજી, થાળી લાજો.
તમે મને લાગે તમે કોઈને નહીં કહો.
અલ્યા રોનજી
એ રણજી બરોબર.
હા ભાઈ,
આ શંકરજી તમે વાત કરીએ કોઈ પ્રોગ્રામ યારો કર્યો બાબા ખબર કરતો
ના ભાઈ.
પૈસા આલવાના. હા આપડે.
અમને કોઈ ખબર નહીં.
ઓ તારે પૈસા પ્રોગ્રામ કર્યો?
અલ્યા
તો એ તો ભાગ તો આલો જ પડે કે.
ઉઠો ને ભાઈ, આપણે નહીં ખાવાનું. આવ્યું હળો, ઉઠો ઉઠો.
અરે બેહો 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 આપણો બેહો બેહો, મારી વાત બેહો બેહો.
અમારે તો આવું. ઓ તારી જોગર.
અલ્યા ભેમજી તમને ખબર પડે કે નહીં કોઈ યાર?
ચમ
ખાતા ખાતા કોઈને ઉભા ના કરે. આપણા ધર્મ વિરોધ છે આ રહ્યું, આપણે ના લાગે બધું. અને અઠવાડિયા પછી એમના પ્રોગ્રામ જબરજસ્ત બનાવવાનો, હું વાત કરો.
ના હોય
અને તમારી માં રૂપિયો કાઢવો નહીં, તમે જિંદગી પાડ્યું નહીં એવું હોય કાન.
પણ કહેતા ના હોય છે એટલે.
અલ્યા કશું નહીં કહેવાનું તમે તારે યાર તો કન સાહેબગીરી કરવાનું, બેઠા બેઠા ખુરશી બેઠા બેઠા કે લચ્છી આવવા દે, કોલ્ડ ડ્રિંક આવવા દે, એવું જ કરવાનું હોય. એવો પ્રોગ્રામ ભારે
અને આનો પ્રોગ્રામ
અરે જબરજસ્ત પાર્ટી રાખી છે રોણજી એમના તો.
ઓ બા ખર્ચો નહીં યાર, હું તો ખાવા જ આવે ખાલી.
એક રૂપિયો લેવાનો, તમારે સાહેબગીરી કરવાની છે.
ખાલી લેડો બધા હાલ.
એટલે હવે આ વાત ના કરો ઘડી ઘડી પૈસાનું શું કર્યું શું કર્યું.
કોઈને વાત કોઈને વાત નહીં કરી, બધા હારી મળી ખાઈ લે.
હા એ ચલો બે જાઓ બધા, બેહો બેહો બધા.
બે જણો હવે બે જણો બે જાઓ લેડો ભાઈ, બે જાઓ બધા.
ઓ આ બધા આવો, એવું કરો છો?
ના બે બે અમે બે ભાઈ બંધ જોડી બેઠી.
એટલે આમ બેહો.
હાલ ભાઈ બંધ લડતા હતા ને હું થયું પાછું? બેહો એટલે બેહો.
હા લે બે આવો આવતા.
લે આ તો થાળી.
એટલે પેલા શિવાજી તો આવશે નહીં, નહીં લાગે?
અરે આવશે આવશે, તો હું ફોન કરું છું હમણાં હાલ જ.
ફોન કરો કદે, હા, નકર રહી જાય પા.
હા રે ફોન કરતો હો. અરે ઉભા રહો, મારે ફોન ચાર્જિંગમાં પડે છે. હું હાય.
ફોન ફોન કરો, આખી કંપની થઈ જાય કે આપડે
ભાઈ ભાઈ ભાઈ
લેજો ભેગી ખવડાવો.
હવે બેનજી ખવડાવજો વધારો.
અને ભાઈ શિવાજી ફોન કરીને આવ્યો છું, શિવાજી નહીં આવી બરાબર?
હવે
એવું.
ઓ એ રોકાણા છે એટલે કે હું નહીં આવી, પણ તમે બધા એમ તો ભેગા મળી અને જમી લેજો આજે.
બરાબર.
આજનો દિવસ હું નહીં આવું, બરાબર?
આ તે કશું વાંધો નહીં, શું કરીએ આપણે તો
એટલે હવે આવી એમ શું ને આપણે
ચાલુ કરો તાણા.
હા ચાલુ ચાલુ કરજો.
અને જો મારી વાત સાંભળો, ખરેખર આપણે ભાઈબંધ બધા ભેગા બેસીએ અને આ જો શી મોજ આવે, મળી મળી જમવાની અને આ ભેગું થવાનું યાર આપણા ભાગ્યમાં લખ્યું હોય ને,
અઢી મળી જમવાની મજા આવે. એ તો વાત સાચી છે.
ભાઈ બંધ ભાઈ બંધ યાર,
હા, સાચી વાત, સાચી વાત.
શું કેવું?
ભાઈ બંધ.
એટલે ઓની મજા અલગ છે ભાઈ, ખરેખર.
ખા ચાલુ કરો.
વાત
કરો ચાલુ તાળી.
આ મારું Gold Indian હા.